ભાઈ, આજે અમે લોકો પહોંચી ગયા હતા અડાજણ વિસ્તારના પ્રાઇમ માર્કેટમાં આવેલ સૌથી જૂનું 10 વર્ષથી ચાલતું હોમિયોપેથિક ક્લિનિકની અંદર, જ્યાં ડોક્ટર મયુરભાઈ અને ડોક્ટર પૂજાબેન બંને મળીને ક્લિનિક ચલાવી રહ્યા છે. આપણે ડોક્ટર મયુરભાઈને પૂછીએ કે તે કેવી કેવી સારવાર કરે છે.
અમારામાં વાસુદેવભાઈ નાના બાળકોને જેની ઇમ્યુનિટી ઓછી હોય, જેને કાયમી શરદી થતી હોય, જેને દાંત આવવા વખતે તકલીફ થતી હોય, જેને બોલવાનું નથી આવડતું, બોલવાનું શીખતા નથી આવડતું, ચાલતા નથી, તેવા બાળકોની અમે સારવાર કરીએ છીએ. જે બાળકોને માનસિક રોગ હોય, પછી જે લોકોને જૂના રોગ હોય, જેમ કે સોરિયાસિસ છે, ખરજવું છે, સંધિવા છે, જેને વાળ ઉતરે છે, ટાલ પડી ગઈ છે, તેવા લોકોની અમે હોમિયોપેથિક સારવાર કરીએ છીએ.
અને ડોક્ટર પૂજાબેન?
અમે સ્પેશિયલી સ્ત્રી રોગોની સારવાર કરીએ છીએ, જેમાં ઇન્ફર્ટિલિટી કે જેનું એએમએચ લો હોય, પીસીઓડીની તકલીફ હોય, ગર્ભાશયની દિવાલ બરાબર બનતી નહીં હોય અને IVF fail, IUI fail patient હોય કે જેને અમે હોમિયોપેથિક સારવારથી પ્રેગ્નન્સી આપીએ છીએ.
અને વાસુદેવભાઈ, અમારા પ્રેગ્નન્સીના પેશન્ટના રિવ્યૂ તમે એમના દ્વારા જ સાંભળો.
અહીંયા કેટલા ટાઈમથી દવા ચાલુ હતી?
બસ એક જ મહિનાથી ચાલે છે દવા અને અત્યારે પોઝિટિવ આવી ગયું છે.
એક મંથ ચાલુ રાખી, પણ પ્રેગ્નન્સી રહી છે, મને પોઝિટિવ આવ્યું છે.
કેટલો ટાઈમ દવા લીધી?
એક મંથ.
ઓકે, પ્રેગ્નન્સી પોઝિટિવ આવ્યું, એની શું ઇફેક્ટ છે?
ખુશ છીએ અમે, ખુશ છીએ એકદમ.